ગારિયાધાર કેવી વિદ્યા મંદિર ખાતે વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે માટે જીએસ ચૂંટણીનું આયોજન કરાયું. ગારિયાધાર કેવી વિદ્યા મંદિરમાં ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ભાગ લીધો. સાત જેટલા ઉમેદવારો દ્વારા પોતાના ઉમેદવારીના ફોર્મ ભરવામાં આવ્યા અને પ્રચાર કરવામાં આવ્યો. ઉમેદવારી બાદ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવામાં આવી હતી. આયોજનમાં સ્કૂલના પ્રિન્સિપાલ અને સ્કૂલ શિક્ષક સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. ચૂંટણી શું હોય એ માટે વિદ્યાર્થીઓને કાર્યક્રમ કરીને એક ઉદ્દેશ્ય આપવામાં આવ્યો. અશ્વિન કણસાગરા સાથે અનિક વિલખિયા, GA News, Gariadhar.
Sorathiya કલ્યાણ કે વિદ્યા મંદિર ગારિયાધાર દ્વારા ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓમાં લોકશાહીની જાગૃતતા આવે એ માટે જીએસની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત ઉમેદવારોએ આ ચૂંટણીમાં ભાગ લીધેલો હતો. આ સાત ઉમેદવાર મિત્રો દ્વારા જંગી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો અને આજે એ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક વિદ્યાર્થીઓની ઉમેદવારી નોંધાવી અને મતદાન સંપૂર્ણ શાંતિપૂર્વક માહોલમાં કરવામાં આવ્યું હતું. તેમજ દરેક ઉમેદવાર અને મતદાતાઓનો શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.